Vadodara Lok Sabha બેઠક પર ભાજપ દ્વારા મોટાભાગના ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોના વિરોધ વચ્ચે સાંસદ રંજન ભટ્ટને આશ્ચર્યજનક રીતે ત્રીજી વખત રિપીટ કરાતા જ ભાજપમાં નારાજગીનું વાવાઝોડું ફૂંકાવાની શરૂઆત થઈ હતી. એમાં સૌથી પહેલા ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ અને પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિ પંડ્યાએ ગાંધીનગર ગૃહના ઓટલેથી જ RanjanBhatt વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે વિરોધનું રણશીંગું ફૂંક્યું હતું. જો કે કહેવાતી અને બેધારી નીતિ અપનાવવામાં ભાજપ દ્વારા તેમને ગણતરીના કલાકોમાં જ ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. તો બીજી તરફ ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજન ભટ્ટને રિપીટ કરવામાં આવતા Vadodara ભાજપમાં ભારે નારાજગી જોવા મળી છે. ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લાગતા ચકચાર મચી છે. વાહનોથી ધમધમતા અને ધારાસભ્ય મનીષા વકીલના જનસંપર્ક કાર્યાલયની આસપાસ આવેલી સોસાયટી બહાર Vadodara બેઠકના ઉમેદવાર RanjanBhatt સામે નારાજગી વ્યક્ત કરતા લાગેલા બેનરો જોઈ શહેરીજનો પણ ચોંકી ઉઠ્યા હતા. જોતજોતામાં જ RanjanBhatt સામે નારાજગી વ્યક્ત કરતા લાગેલા બેનરોની વાત વાયુવેગે શહેરમાં પ્રસરી જતા કેટલાક વિરોધી જૂથ અને સમર્થક જૂથો દોડી આવ્યા હતા.